ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપદ કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈ મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંત વ્રતમ શાંતમ ભક્તાંતમ સર્વોત્તમમ ત્વં ભદ્રે દ્વૈત દેવત્વમ ત્વં વંદે ભક્તપાર્થમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, જેમનો દશાબ્દી મહોત્સવ આપણે ખૂબ શ્રદ્ધા, ભાવ અને ભક્તિપૂર્વક ઉજવી રહ્યા છીએ, એવા આપણા બારડોલી મંદિરમાં બિરાજમાન પ્રગટ સ્વરૂપ અર્ચા સ્વરૂપ એવા હરિકૃષ્ણ મહારાજના દિવ્ય સાનિધ્યમાં, શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથરાજના દિવ્ય સાનિધ્યમાં આજની આ સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રીહરિની અસીમ કૃપાથી જે બારડોલીનો સ્થાનિક સત્સંગ એને ઘણા વર્ષોથી જે ઝંખના હતી કે આમ અમારા જીવનના નિર્વહનને માટે જ્યારે અમે આ શહેરની અંદર વસવાટ કરીને રહ્યા છીએ, અમારે અહીંયા ઉદ્યમ, નોકરી, ધંધા વગેરે અહીંયા અમે કરતા હોઈએ, ત્યારે જીવન નિર્વાહની સાથે સાથે અમારા આત્મકલ્યાણનું પણ નિર્વહન થાય, અથવા કે આપણને ભગવાનના ધામની પ્રાપ્તિના માર્ગને પણ બળ મળે એના માટે કોઈ આશ્રય સ્થાન અમારી પાસે હોય એવો સંકલ્પ, ઝંખના આ ભક્તોને ઘણા વખતથી હતી. એક બે વખત વચ્ચે આવવાનું પણ થયું, ચર્ચા થઈ, જગ્યાઓને માટે જોવા માટે પણ આવ્યા હતા, પણ એમ જેમ હમણાં સર્વમંગલ સ્વામીએ વાત કરી, પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના ashirvad લઈને જ્યારે અમે અહીંયા જગ્યા નિરીક્ષણ માટે આવ્યા ત્યારે હરિભક્તો થોડા સંકોચાતા હતા કે જગ્યામાં કદાચ પ્લોટ નાનો છે, બાપુજીને ગમે ન ગમે.
સ્વામીને એ દિવસ યાદ છે અને સ્વામી હમણાં એ પ્રસંગ યાદ કર્યો એટલે પછી સ્મૃતિ તાજી થઈ કે ગાડીમાંથી અહીંયા બેઠા અને એ વળાંક આગળ ગાડી વાળવા માટે ધીમી પાડીને આમ અંતરની અંદર એવી પ્રેરણા થઈ જાણે કે આ સ્થાન ભગવાને પોતે પસંદ કર્યું હોય અહીંયા મંદિરનું કાર્ય કરવા પોતે બિરાજવા માટે. સમય જતા હરિભક્તોનો સાથ, સહકાર, પરિશ્રમ, પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના પૂર્ણ આશીર્વાદ અને ભગવાનની કૃપા એ આપણું મંદિર એ જોતજોતામાં નિર્માણ થયું અને આપણે દસ દસ વર્ષ પૂર્વે આ મંદિરની અંદર ભગવાનની દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો. આપણા શાસ્ત્રોની અંદર વિશેષ કરીને વચનામૃતની અંદર ભગવાન શ્રીહરિએ આ વાત બહુ સુંદર રીતે સમજાવી છે. મહારાજ કે આપણી પ્રગટની ઉપાસના છે અને શાસ્ત્રોનો મત જોઈએ તો ભગવાન ક્યારે પરોક્ષ હતા નથી, પરમાત્મા અનાદિ અનંત છે, સર્વવ્યાપી છે. આ વાત બહુ સમજવા જેવી છે, કારણ કે જો જ્ઞાન માર્ગ આપણો કમજોર હોય, કાચો હોય તો ઘણી વખત વાસ્તવિક સ્વરૂપને આપણે જોઈ શકતા કે સમજી શકતા નથી. આપણે જ્યારે પરમાત્માના ધરા ઉપર અવતાર થયા હોય, ભગવાન મત્સ્ય કચ્છ વરાહ નરસિંહ રામકૃષ્ણાદિ અવતાર ધારણ કરીને પધારે, આપણે એમના પ્રાગટ્યનો ઉત્સવ કરીએ છીએ. હરિજયંતિ હોય, રામનવમી હોય, કૃષ્ણ જન્માષ્ટમી હોય. ઘણા અજ્ઞાની વખતે એવો એનો તર્ક કરે કે ભગવાન જો અજન્મા હોય તો પ્રાગટ્ય ઉત્સવ કોનો કરો છો? તો ભગવાનનો જો જન્મ્યા, પરમાત્મા અજન્મા છે, ભગવાન જન્મ્યા જ નથી, આવો તર્ક કરતા હોય. પણ એની પાછળનો શાસ્ત્રો એ બહુ સુંદર સિદ્ધાંત બતાવ્યો છે વાલા ભક્તો, કે ભગવાન તો અંતર્યામી પણે સર્વ વિશ્વની અંદર, જગતના ચરાચર તમામ તત્વોની અંદર પરમાત્મા વ્યાપકપણે રહેલા છે. પણ એ પરમાત્મા જીવાત્માના કલ્યાણને અર્થે, ભક્તોને સુખ આપવાને માટે જ્યારે કોઈ આકૃતિના રૂપની અંદર પ્રગટ થતા હોય, અર્થાત કે એ પરમાત્માની આપણને પ્રાપ્તિ થઈ, એ પ્રાપ્તિનો આપણે ઉત્સવ કરીએ છીએ. ભગવાન મારા માટે પ્રગટ થયા. ભગવાન છે અનાદિ, પણ છતાંય તમને સુખ આપવાને માટે, કારણ કે પરમાત્માનું જે મૂળ સ્વરૂપ એને જેને કહેવાય એ પરમાત્માનું દિવ્ય સ્વરૂપ એ માયાથી નિર્મિત નથી, એટલે પરમાત્મા અમાયિક છે, માયાતીત કહેવામાં આવે છે. અને એ માયાથી જે આપણું જગતનું જે શરીર આપણને પ્રાપ્ત થયું છે, સ્થૂળ સૂક્ષ્મ કારણયુક્ત એવા જે શરીરની અંદર બદ્ધ અવસ્થાની અંદર જીવાત્માને જે શરીરની પ્રાપ્તિ થાય છે એ માયાનું નિર્માણ છે. અને માયાના નિર્માણ હોવાને નાતે એ માયાના ચર્મચક્ષુથી એ પરમાત્માના અલૌકિક દિવ્ય સ્વરૂપને, પરમાત્માનો જે વિગ્રહ છે એના દર્શન જીવાત્મા માટે શક્ય નથી હોતા.
પણ જ્યારે જીવાત્માના ઉપર પરમાત્મા કૃપા કરે ત્યારે પોતાના સ્વરૂપને, મહારાજે વચનામૃતની અંદર એક અન્ય ઠેકાણે બહુ સુંદર દ્રષ્ટાંત આપ્યું છે કે ભગવાન આ સૂર્યદેવ છે, આ સૂર્યનો પ્રકાશ કેટલો છે, તમે નરી આંખે એને સૂર્યને જોવા, તમે જો આપણે બપોર ભર મધ્ય બપોર હોય ને તમે જોવા પ્રયત્ન કરો તો આપણને સૂર્યના આકૃતિનો દર્શન થાય, કેવળ પ્રકાશ પ્રકાશનો જ આપણને દર્શન. પણ એ જ સૂર્ય જ્યારે સૌમ્ય થાય છે, તમે જો સવારનો સૂર્ય દેખાય છે, સંધ્યાનો સૂર્ય દેખાય છે, દેખાય છે કે નથી દેખાતો? જેમ પ્રકૃતિની અંદર આ તબદીલી આપણે જોઈએ છે કે જ્યારે સૂર્યનો તેજ સૌમ્ય થાય, અર્થાત કે એના કારણો વૈજ્ઞાનિકો પણ બતાવ્યા છે, પૃથ્વી જ્યારે ફરતી હોય અને સૂર્યના અમુક છોડની અંદર જ્યારે જાય ત્યારે એના જે કિરણો છે, કિરણોનો પ્રકાશ છે એ પૂરો ન પડતો હોય ત્યારે એની અંદર સૌમ્યતા દેખાય છે, વાતાવરણ પણ એની અંદર અસર કરે છે. આ બધા વૈજ્ઞાનિક કારણ બતાવે છે. પણ મૂળ તત્વજ્ઞાન એટલું છે કે જ્યારે સૂર્યનો સૌમ્ય સ્વરૂપ થાય છે ત્યારે દર્શન આપણે એના કરી શકીએ છીએ, એનો આકાર જોઈ શકીએ છીએ. ચંદ્રને જોવું સહેલું છે, પણ સૂર્ય તો અનંત સૂર્ય ચંદ્રથી દૈદીપ્યમાન. વચનામૃતની અંદર મહારાજે બહુ સુંદર આપણા શાસ્ત્રો ભાગવત ઉપનિષદની અંદર વાત કરી કે અનંત સૂર્ય ચંદ્ર, એક સૂર્ય નહીં, આ એક સૂર્યનો તાપ આપણે સહન કરવો. અત્યારે આ બરાબર ઉનાળો શરૂ થયો છે અને અત્યારે વીસ ચાલીસ બેતાલીસ ડિગ્રી સુધી આપણે ત્રાહિમામ પોકારી જઈએ ને કે કોઈ વખતે જો વધારે ગરમી પડી હોય તો પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ ડિગ્રી જાય ત્યારે ત્રાહિમામ પોકારી જતા હોઈએ. આ એક સૂર્યનો તેજ કે તાપ આપણે જો સહન કરવા સમર્થ નથી તો એ અનંત સૂર્યનું જેની અંદર તેજ રહેલું છે એ પ્રકાશને જીવાત્મા કેમ સહન કરે, એને કેમ જોઈ શકે? અને એટલા માટે જ ઘણી વખત કોઈ સાધકોએ સાધના કરતા કરતા એ તત્વ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો, પણ એ તેજની અંદર પહોંચ્યા એટલે તેજની અંદરથી જ્યારે દ્રષ્ટિ ગોચર ન થયું, આપણા સંપ્રદાયનો જ પ્રસંગ કરે બતાવે છે, જ્યારે રામાનંદ સ્વામીએ પરમાત્માના સાક્ષાત દર્શનની જ્યારે અપેક્ષા લઈને જ્યારે અષ્ટાંગ યોગ સાધ કરે છે અને જ્યારે આત્માનંદ સ્વામી પાસે એમણે અષ્ટાંગ યોગ શીખ્યા, અષ્ટાંગ યોગની સાધના કરતા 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 પરમ તેજના દર્શન થયા છે. અને દર્શન થયા એટલે ગુરુદેવની આગળ જઈને વાત કરી છે, કથાની અંદર આગળ પ્રસંગ આવશે. ગુરુદેવ આગળ જઈને વાત કરી કે પરમાત્માના મને તેજના દર્શન થયા. ગુરુદેવે પોતાની સમજણ પ્રમાણે અને આપણને ઉપદેશ દેવા માટે, ઘણી વખત કેવું છે કે મહાપુરુષોના ચરિત્રો કેવળ જ્ઞાનોપદેશ માટે હોય. એના ચરિત્રમાં આપણે અહીંયા આગળ આજે હમણાં દુર્વાસા મુનિના શ્રાપનો પ્રસંગ આપણે જોયો. આ પ્રસંગ આપણને ઘણું બધું શીખવવા માટે છે. આ પ્રસંગ તો એક નિમિત્ત મહારાજે નિર્માણ કર્યું આ ધરા ઉપર પ્રગટ થવાનું, પણ આપણને એમાંથી ઘણો ઉપદેશ થાય. પહેલો ઉપદેશ કે દેહાભિમાન અહંકાર જ્યારે જીવાત્માને જ્યારે આવરણ કરે છે ને ત્યારે મોટા મોટા વિવેક શૂન્ય થઈ જાય છે. આ પહેલો ઉપદેશ સમજવા જેવો છે. નહીં તો જ્ઞાની નથી એવું નથી, તપસ્વી નથી એવું નથી, સાધુ નથી એવું નથી, સર્વગુણ સંપન્ન છે, પણ છતાંય જ્યારે અહંકાર જ્યારે અંદર આત્મની અંદર જ્યારે બલિષ્ઠ થાય ને ત્યારે પહેલો પ્રસંગ તો એમાંથી આપણને એ સિદ્ધાંત એમાંથી સમજવા મળે છે. એટલે અહંકારી ન થવું જીવનની અંદર. જેને ભગવાનની પ્રાપ્તિ કરવી હોય એને અહંકારનો ત્યાગ કરવો પડે.
બીજો ઉપદેશ આપણને મળે છે કે પરમાત્માને આ નિમિત્ત મહારાજે કર્યું અને એની અંદર જ્યારે ઉપદ્રવ થયો, જ્યારે ઉદ્વેગ થયો, જ્યારે દુર્વાસા મુનિએ શ્રાપ દીધા અને શ્રાપ દીધા પછી જે ઋષિમુનિઓ હતા, મુક્તો હતા, ઉદ્ધવજી હતા, dharmdev, bhakti mata આદિ બધા ત્યાં હતા. અને જ્યારે ભગવાનની આ શ્રાપથી મનની અંદર અશાંતિ થઈ ગઈ, જે ભગવાનના મૂર્તિનું દર્શન કરતા જે આનંદ હતો, ભગવાનની મૂર્તિની અંદર જે એકચિત વૃત્તિ હતી અને ભગવાનના વાણીનું શ્રવણ કરવાની અંદર જે મનની વૃત્તિ પુરવાઈ હતી, હૃદયમાં ટાઢક પડતી હતી ને, આ ઉદ્વેગના શબ્દો કાને પડ્યા ને એટલે ટાઢક ખોળવાઈ ગઈ, બધી જતી રહી, મનની અંદર અશાંતિ ઉત્પન્ન થવા માંડી. એનો અર્થ બીજો સિદ્ધાંત સમજવાનો કે આવા જ્યારે ઉદ્વેગોનો જ્યારે જીવાત્માને યોગ થાય છે ને, તો ભલભલા કદાચ સિદ્ધ દશા કે શાંતિને પામ્યા હોય, પરમાત્માના સ્વરૂપમાંથી મનની વૃત્તિ ઘડી માત્ર જો હટે, વચનામૃતની અંદર મહારાજે વાત સમજાવી, ક્ષણ માત્ર પણ જો પરમાત્માની મૂર્તિમાંથી મનની વૃત્તિ જો હટે, ભગવાનનું બળ ઘટે, ભગવાનના આશ્રયમાંથી જો આપણે ચૂકીએ, તો એ ક્ષણ પણ આપણા પરાભવ માટે કાફી થઈ જાય છે. પરાભવ જીવાત્માનો ભગવાનના ધામમાં સુધી જતા હોય ને ત્યાંથી પરાભવ થઈને પાછું આવવું પડે છે. ક્ષણ માત્ર માટે પણ જો માયા આવૃત કરી જતી હોય તો. બીજો આપણને દ્રષ્ટાંત, મનની અંદર જે શાંતિ, ચિત્તની અંદર જે શાંતિ હતી એ ઉદ્વેગમાં પરિણમી. પછી એમ થાય કે હવે આ ઉદ્વેગના મનને શાંતિ ક્યાંથી મળશે? તો એનો ઉપાય ગોતવો હોય ને તો ત્રીજો પ્રસંગ આપણે જોયો પ્રસંગની અંદર કે ધર્મદાદાએ ભક્તિ માતાએ જેમ ભગવાન દુર્વાસા મુનિના જ્યારે આગળ વિનંતી કરી કે આ ભક્તોને તમે નિર્દોષ, એટલે વિવેક શીખવાડવો હોય કે શાંતિની પુનઃ પ્રાપ્તિ કરવી હોય ને તો ધર્મના આશ્રયમાં આવવું પડે. આપણને ત્રીજો સિદ્ધાંત એની અંદરથી જોવા મળ્યો. અને ભગવાનની પ્રાપ્તિ કરવી હોય, વચનામૃતમાં મહારાજે કીધું, મહારાજ મને રાજી કરવાના, પ્રાપ્ત કરવાના અનેક સાધનો છે, પણ જે ભગવાનની ભક્તિ છે એનાથી પ્રિય મને બીજું કોઈ સાધન નથી. એટલે ભગવાનની પ્રાપ્તિ માટે ભક્તિની સ્વીકૃતિ, શરણાગતિ આપણે સ્વીકારવી પડે. આ આપણે પ્રસંગ જોઈએ છીએ. તો પરમાત્માનું જે સાકાર સ્વરૂપ, એ સાકાર સ્વરૂપને પરમાત્મા પોતે પોતાના ભક્તોને દર્શન દેવાને માટે જે અનંત સૂર્ય ચંદ્રના જેની અંદર તેજ સમાયેલું છે એવું પરમાત્માનું ધામ છે ને ધામના કારણ જે આપણે વાત કરતા હતા, એ ધામની મધ્યની અંદર જે પરમાત્માના અતિ તેજોમયો છે, શીતળ શાંત, જેનું આપણે અક્ષરધામનું વર્ણન આપણે કરીએ છીએ ને, તો આપણા પદની અંદર રોજ આપણે ચેષ્ટાની અંદર બોલતા હોઈએ છીએ, મારું ધામ છે રે અક્ષર અમૃત જેનું નામ. એની અંદર મહારાજ કે છતાં સાકાર દ્વિભુજ દિવ્ય મૂર્તિ રૂપે અમે બિરાજમાન છીએ. પણ મહારાજે વચનામૃતમાં આગળ આપણને સમજાવ્યું, એ જ પરમાત્મા જીવાત્માના કલ્યાણને અર્થે આ ધરા ઉપર મનુષ્ય આદિ અવતાર ધારણ કરીને, મત્સ્ય કચ્છ આદિ અવતાર ધારણ કરીને પોતે પધારતા હોય છે. અને આપણે એ આપણા માટે પરમાત્માએ જે દાખલો કર્યો અને આપણને ભગવાનની પ્રાપ્તિ થઈ, આ શાસ્ત્રોનો સત્સંગનો મહિમા વાલા ભક્તો બહુ છે. કોઈ પણ વાતની પ્રતીતિ પ્રમાણ જો આ શાસ્ત્ર છે ને એના ત્રણ ગુણ વિશેષ રહેલા છે. એક તો પરિચય કરાવે, પુષ્ટિ કરે અને પોષણ આપે.
આ ત્રણ વસ્તુ આ શાસ્ત્ર દ્વારા આપણને પ્રાપ્ત થાય છે. આ જીવાત્માને આ સંસારની, આત્માની, જીવાત્માની, પરમાત્માની, માયાની આ બધો પરિચય કોણ કરાવે છે? આ શાસ્ત્રના શરણે કથા વાર્તાનો યોગ હોય, સત્સંગનો યોગ હોય ને ત્યારે જીવાત્માને ખબર પડે. આ નહીતર તો જગત આખું પોતાને હું પણાની અંદર આ શરીર જ પોતાને સમજે છે. પણ જ્ઞાન હોય, શાસ્ત્ર કથા વાર્તા સાંભળી હોય, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના મહિમાની વાતો સમજી હોય તો શાસ્ત્ર આપણને પરિચય કરે, શાસ્ત્ર ઓળખાણ આપે છે. અને એમાંય જો ભગવાને ગીતાજીની અંદર અર્જુનજીને કીધું કે અર્જુન, મારા અનંત અવતારો થયા, મારા તારા ધરા ઉપર અનંત અવતાર થયા, પણ આનો એ ઋષિમુનિઓને સંતોને ખરેખર શતાનંદ સ્વામી આદિ જે સંતો થયા, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, એને ખૂબ ખૂબ આપણે સત્સંગે લાખ લાખ ધન્યવાદ આપવા પડે, કારણ કે એમના અનુભવોને, એમના જે દર્શન થયા, એમની જે અનુભૂતિ હતી, એમને આ શાસ્ત્રોની અંદર સંયોજિત કર્યું. ભગવાનના અનંત અવતારો થયા, મત્સ્ય કચ્છ વરાદિ જે અવતારનો ઋષિમુનિઓને પરિચય થયો, જેની ઓળખાણ થઈ, જે અવતાર છતો થયો, એટલે કે ભગવાન પ્રમાણની અંદર એને પોતાના ઐશ્વર્યના દર્શન કરાયા, ભક્તો એના એ પ્રસંગો સમજ્યા જે પ્રસંગની ઓળખાણ ન થઈ. ભગવાને અવતાર ધારણ કર્યો હોય, કાર્ય કરીને નિમિત્તા ધારણ કરીને કોઈને ભગવાનના અવતારોના પણ અનેક અનેક સ્વરૂપ બતાવ્યા છે શાસ્ત્રોની અંદર, તો કોઈ નૈમિત્તિક અવતાર થયો હોય, કોઈ નિમિત્ત પારણ કરીને પરમાત્મા અંતર ધ્યાન થઈ ગયા હોય, એનો કોઈ પ્રસંગમાં વિશ્લેષણ ન થયું હોય, કોઈ વિવેક ન એની અંદર લખાણમાં ન આવ્યું હોય, તો એવા અવતારની નહીં તો અનંત અવતાર છે. આપણે તો બાર અવતાર, ચોવીસ અવતાર, અઠ્યાવીસ અવતાર જે આપણે પરમાત્માના જે ઓળખાણા છે, જેની પરિચય આપણને થયો, એ પરિચયને આપણે આ સંતોએ દાખલો કર્યો ને એ પરિચય આપણે કરીએ છીએ. એટલે મેં પેલું શાસ્ત્ર સત્સંગનો હેતુ મેં બતાવ્યો કે શાસ્ત્રનું જ્યારે જીવાત્મા શરણ લે તો ભગવાનનો પરિચય થાય છે. એ પરિચય આત્મા, જીવાત્મા, પરમાત્મા, માયા, આ બધાનો એને વિવેક સમજાય છે. અને એ વિવેક થાય પછી એની પુષ્ટિ પ્રમાણિકતા કરવી હોય તો પણ શાસ્ત્રનું પ્રમાણ લેવું પડે. આ સત્ય છે કે અસત્ય કેમ નક્કી થાય? આ સિદ્ધ છે કે અસિદ્ધ છે કેમ નક્કી થાય? આ ધર્મ છે કે અધર્મ છે કેમ નક્કી થાય? તો જેની અંદર શાસ્ત્રીય વિધિ નિષેધના આખે નિયમ બતાવ્યા હોય, અથવા તો પરમાત્માના ચરિત્રો જેનું વર્ણન એની અંદર એના લક્ષણ ઐશ્વર્ય ગુણે સહિત જ્યારે એનું નિરૂપણ કરવામાં આવ્યું હોય ત્યારે એના દ્વારા પ્રમાણિત થાય. કોઈ કહે કે આ ભગવાન છે કે કોઈ કહે આ ભગવાન નથી, એનાથી બહુ ફેર નથી પડતો. ઘણી વખત કોઈ અજ્ઞાની વ્યક્તિ તર્ક કરતા હોય કે ભગવાનના પ્રાગટ્યનો શું, એમાં એમાં શું વાંધો? સત્સંગી જો કથા તમે વાંચો ને મને એવો મનમાં, મારા અંતર્મનમાં પ્રશ્ન થાય શાસ્ત્રી કે તમને વાંધો ક્યાં છે? ભગવાન બદ્રિકાશ્રમની અંદર નરનારાયણ રૂપે રૂપે બિરાજમાન છે, એમાં કોઈ શંકા હોઈ શકે? એ તો આ સનાતન ધર્મની પરંપરાની અંદર શાસ્ત્રો વેદોની અંદર લખ્યું ભગવાન નરનારાયણ રૂપે, તો એમાં પ્રશ્ન એ પરમાત્મા વરદાન દેવા સામર્થ નથી એવું તમે કહેવા માંગો છો? જો એ વરદાન દેવા સામર્થ ન હોય તો મને એવી અનુભૂતિ થઈ કે હું ક્યાં ગયો, મને આ હરિકૃષ્ણ મહારાજની અંદર પ્રગટપણું થયું, આ મારી અનુભૂતિ છે અને એ અનુભૂતિ એને કેમ નકારી શકાય? કાં તો કહેવું પડે કે ભગવાન નથી, કાં તો એમનામાં વરદાનની સામર્થ્ય નથી, તો મને એમ થાય મને આપેલું વરદાન ખોટું ઠરે. જો એ પરમાત્મા છે, એની અંદર વરદાન આપવાની સામર્થ્ય છે, તો એમને જે વરદાન આપ્યું ને જેને સંતોએ નિરૂપણ કર્યું એની અંદર શંકા કરવાનો કોઈ પ્રશ્ન ન આવે, ઔચિત્ય નથી એની, કારણ કે અહીંયાથી મૂળમાંથી આપણે શંકા કરવી પડે. તો શાસ્ત્રમત આપણને પ્રમાણ આપે છે.
એટલે જે પુષ્ટિ થતી હોય શાસ્ત્રને, એટલે વચનામૃતમાં પણ મહારાજે લખ્યું, શિક્ષાપત્રીની અંદર લખ્યું, ધર્મનું સ્વરૂપ મહારાજે શું બતાવ્યું? સત્શાસ્ત્રે પ્રતિપાદિત કરેલો સદાચાર, એનું નામ ધર્મ છે. એટલે એવા ધર્મનું જ્ઞાન આપણને થાય તો એ શાસ્ત્ર થકી થાય છે, એટલે એનું પોષણ પણ એને છે. અને છેવટે આપણા મનની અંદર જ્યારે ઘણી વખત કલિમલના જ્યારે શબ્દો પડ્યા હોય, કોઈ વાતાવરણનો એવો યોગ થયો હોય, ત્યારે એવા યોગની અંદર જ્યારે મનની અંદર જ્યારે શંકાઓ ઉત્પન્ન થતી હોય, મનની અંદર ભ્રમણાઓ ઉત્પન્ન થતી હોય, ત્યારે એનું સમાધાન કરાવીને આપણને નિત્ય પ્રત્યે ભગવાનની અંદર અહોભાવ રહે, ભગવાનની અંદર આપણું હેત જળવાઈ રહે, એનું પોષણ એના માટે પણ શાસ્ત્રનો જ શરણો લેવું પડે. કારણ કે શાસ્ત્ર દ્વારા ભગવાનના ઐશ્વર્ય ચરિત્રના આપણે કથા વાર્તાનું શ્રવણ કરીએ, ભગવાનના એ મહિમાને આપણે સમજીએ, વાગોળતા રહીએ, આપણા હૃદયની અંદર દ્રઢતા પાકી થતી જાય. તો આજે એવી પરમાત્માએ જે કૃપા કરી અને એ પરમાત્માએ જ્યારે આપણા મંદિરની અંદર મૂર્તિ રૂપે જ્યારે પરમાત્મા બિરાજ્યા ત્યારે મહારાજે પણ એ વાતને કીધું કે અમે અમારા મંદિરની અંદર પધરાવેલા ધાતુ પાષાણ કે ચિત્રની અંદર અમારા એ ધાતુ પાષાણ કે ચિત્રના ભાવરૂપે અમે નથી બેઠા, એની અંદર અખંડ અમારો અક્ષરધામની અંદર રહેલું જે સ્વરૂપ છે એ જ સ્વરૂપે તમારી સન્મુખ આ મૂર્તિમંત તમારી સામે બેઠા છે. આજે એ પરંપરાની અંદર આપણા બારડોલીને આંગણે આવું સુંદર મંદિર અને હરિકૃષ્ણ મહારાજની દિવ્ય મૂર્તિ આપણે બિરાજી છે, આપણને પ્રાપ્ત થઈ છે. એનો દશાબ્દી ઉત્સવ, આમ તો હરિભક્તોનો ઉત્સાહ હતો કે અતિ ધામધૂમથી થાય અને બધા સાતે દિવસ બધા રહે, પણ તમે જેમ હમણાં સંતોએ વાત કરી કે પૂર્વ આયોજિત થોડા કાર્યક્રમો હતા, બે ત્રણ પ્રતિષ્ઠાઓ છે પાછી, એટલે એને અનિવાર્ય છે. અને પ્રતિષ્ઠાના મુહૂર્ત જેમ તમારો પ્રસંગ હતો એમ કોકના બીજાને પણ પ્રતિષ્ઠાના કાર્યક્રમો છે, એટલે એને ફેરવી શકાય એવા નહોતા, પણ તમારા બધાનો ભાવ હતો એટલે આજે અહીંયા આગળ આવવાનું થયું. અમને બહુ આનંદ થયો કે બધા હરિભક્તોએ ખૂબ સુંદર, અમારા યુવક મંડળના સભ્યો હોય, અહીંના સ્થાનિક હરિભક્તો હોય, એ તમામે આ ઉત્સવને શ્રદ્ધા, ભાવ અને ભક્તિપૂર્વક ઉજવવાનું નક્કી કર્યું. અમારે શાસ્ત્રી સ્વામીએ પણ સુંદર મધુર શૈલીની અંદર ભગવાનના જે દિવ્ય ચરિત્રો, જેના માધ્યમથી આપણા શાસ્ત્રોની સત્સંગી જીવનની અંદર છેલ્લું મંગળાચરણ કર્યું છે, શ્રવણમ મંગલમ યસ્ય મંગલમ ગુણકીર્તનમ સ્મરણમ મંગલમ યસ્ય શ્રી હરિ મંગલમ ક્રિયા. ભગવાનના કથા વાર્તાનું શ્રવણ, દર્શન, એનું સ્મરણ, આ બધું મંગલમય છે. અને મંગલમય એટલે એવું નથી કે તમને કદાચ આર્થિક, કારણ કે ઘણા બધાને તો શું છે કે એનું માપદંડ ત્રાજુ જ આર્થિક હોય અથવા તો સત્તા હોય, જગતની અંદર મોટપ હોય, કોઈને માન મળે, કોઈને સન્માન મળે ત્યારે એમ થાય કે એના પર ભગવાનનો રાજીપો છે. પણ શાસ્ત્રનો મત એવો નથી. શાસ્ત્રનો મત એવો છે ભગવાનનો રાજીપો, મંગળ શું મંગળ થાય? તો કે આ જીવાત્માને મોહ, માયા, કર્મ બંધન, માયાના બંધનથી જીવાત્મા મુક્ત થાય, ભગવાનના મૂર્તિની અંદર અનુવૃત્તિ સ્થિર થાય અને ભગવાનની મૂર્તિનું સુખ એના હૃદયની અંદર અનુભવાય. આનાથી મોટું આપણા જીવનમાં બીજું કોઈ મંગળ નથી. એ મંગલની પ્રાપ્તિ, એ પરમાત્માની પ્રાપ્તિ એ કરવાનો આપણને આ દાખલો કરીએ છીએ. એટલે ખૂબ ખૂબ અભિનંદન કરે, વધારે સમય નથી લેવો, પણ આપણે આજે તો પ્રારંભ પ્રથમ દિવસ છે, ધર્મદાદા ભક્તિ માતાનો અહીંયા આપણે પ્રાગટ્ય ઉત્સવની કથા આપણે શ્રવણ કરી. આવતીકાલે ભગવાન બાલપ્રભુ ઘનશ્યામ મહારાજના પ્રાગટ્ય અને બાલ ચરિત્ર મહારાજે જે કર્યા, મનુષ્ય ભાવની સાથે સાથે દિવ્ય ભાવ કેવો હોય, ભગવાને કેવા કેવા ઐશ્વર્ય પ્રતાપના દર્શન કરાવ્યા છે, શાસ્ત્રની અંદર જે પરમાત્માના પરમાત્માપણાના ગુણ જે નિરૂપણ કરેલા છે એના દર્શન આપણે કથાના માધ્યમથી કરશું. અને એ જ પરમાત્મા આપણે શ્રદ્ધા રાખીએ તો આપણા મંદિરની અંદર હરિકૃષ્ણ મહારાજ પ્રગટ રૂપે બિરાજમાન છે. એટલે અહીંયા મહિમા સમજીને ત્યાં દર્શન કરો ને તો સાક્ષાત્કાર અક્ષરધામની અંદર ભગવાનના દર્શન કર્યા હોય એવો આપણને ફળની પ્રાપ્તિ થાય. આવો સુંદર મહિમા આ મહારાજે બતાવ્યો છે. અને એટલા માટે જ મહારાજે કીધું કે અમે આ સંસારમાંથી જે આપણે કીધું ને પ્રગટની ઉપાસનાનો હેતુ જ મહારાજ દીધો, અમે સત્સંગમાંથી વિદાય નથી લીધી, અમે રૂપ પરિવર્તન કર્યું. એ મહારાજ પહેલા મૂર્તિમંત એટલે કે મનુષ્ય આકૃતિએ કરીને આપણી સન્મુખ બિરાજતા. હવે મહારાજ કે અમે મૂર્તિ વિગ્રહના રૂપની અંદર, આ શાસ્ત્ર વચનના વાણી વિગ્રહના રૂપની અંદર તમારી મધ્યની અંદર અમે કાયમ રહ્યા છીએ. અને એટલે મહારાજ કીધું એટલે આપણી પ્રત્યક્ષ અને પ્રગટની ઉપાસના છે અને એ ઉપાસનાને દ્રઢતા થાય એટલે આપણા સત્સંગની અંદર મહારાજે ઉપાસના અને ભક્તિનો માર્ગ પ્રવર્તાયો છે. આજે ખરેખર આનંદની વાત છે કે આવા કળિયુગની અંદર પણ શુદ્ધ અને સાત્વિક વૈદિક પરંપરા, ઉપાસના ભક્તિની પરંપરાને પોષણ આપવા ભગવાન સ્વામિનારાયણે જે આ સદ્ધર્મની સ્થાપના કરી એનો વારસો આપણને મળ્યો, એને સમજવાનો, એને અનુસરવાનો આપણને અવસર મળ્યો. આ ભગવાનની જન્મ કીધું ને અનંત જન્મ સિદ્ધિ તતો યાતિ પરમગતિ. પરમગતિ એટલી સહેલી નથી, પણ જન્મ જન્માંતરના જ્યારે સત્કૃત્ય ઉદય થયા હોય અને એમાંય હું એમાં એક થોડું ઉમેરું કે એમાં ભગવાનની જો કૃપા ભળી હોય ને તો જ આ પ્રાપ્તિ થાય. સાધનથી સિદ્ધિની પ્રાપ્તિ ક્યારે થાય કે વ્યવહારિક કાર્ય હોય ને એમાં તમે સાધનથી સિદ્ધિ પ્રાપ્તિ કરી શકો, પણ જ્યારે અવ્યવહારિક કાર્ય હોય એટલે કે આધ્યાત્મિક કાર્ય હોય તો કેવળ સાધન ત્યાં કામ નથી કરતું. સાધનની સાથે સાથે કૃપા ભળવી જરૂરી છે અને એ કૃપાથી આપણને આ પ્રાપ્તિ થઈ છે. એટલે એ પ્રાપ્તિને આપણે ખરેખર સાર્થક કરવી છે. એટલે ખૂબ બધા હરિભક્તો ભગવાનનું ભજન કરજો. અમે જ્યારે પ્રતિષ્ઠા કરવા આવ્યા ત્યારે પણ અમે વાત કરી હતી કે મંદિરની બાહ્ય શોભા એ માત્ર દેખાવ છે, એટલે કે સંસારિક રીતે બરાબર છે કે શુભ વૈભવશાળી મંદિર બનાવ્યું છે એ આપણને આપણા હૃદયનો ભાવ પ્રગટ કરવાનો એક અવસર મળ્યો, પણ મંદિરની વાસ્તવિક શોભા કે એની અંદર ભગવાનની કથા વાર્તા, સત્સંગ કથા, ઉત્સવ, સમૈયા વગેરે નિયમિત થાય. અને અમને એ વાતનો આનંદ છે, જેમ હમણાં સંતોએ પણ વાત કરી, ઘનશ્યામ સ્વામી હતા, પુરાણી સ્વામી હતા, બધા બધા વારાફરતી સંતોએ અહીંયા આવીને પોષણ આપ્યું હોય, વડતાલથી આવ્યા હોય, અમારે જુનાગઢ ગઢડાના સંતો અથવા તો અહીંના સ્થાનિક હરિભક્તો પણ અહીંયા કોઈ આવે કે ન આવે, આપણે વર્ષો વર્ષ જે નાના મોટા ઉત્સવ બધા કરો છો, હા, એની અંદર શાકોત્સવ કરતા હોઈએ, પાટોત્સવ કરતા હોઈએ, આવા જ્યારે વિશેષ કથા વગેરેનું આયોજન કરતા હોઈએ, મહાપૂજાનું, આ બધા જે યજન છે ને એ આપણને ભગવાન સાથેનો નાતો બાંધી રાખે છે. કારણ કે જેટલા તમે આ બધાથી દૂર થાવ ને, કથા વાર્તા મહિમાથી ઉત્સવથી દૂર થાવ ને, એટલો ભગવાનથી છેટા જતું રહેવાય. કારણ કે આ તો કેવું પેલા દલદલ જેવું છે, આ માયા છે ને એનું એનું સ્વરૂપ કેવું છે. મહારાજે વચનામૃતમાં જો માયાનું કેટલું સુંદર વ્યાખ્યા કરી મહારાજ કે માયાનું સ્વરૂપ કેવું? હવે જો જગતની દ્રષ્ટિએ વ્યાખ્યા કરીએ તો ઘણા બધા એની અંદર વિસ્તાર થઈ શકે. હા, ધનને માયા કીધી, પરિવારને માયા કીધી, સત્તાને માયા કીધી, દેહાભિમાનને માયા કીધી, બધા ઘણા બધા એના વિસ્તાર બતાવ્યા. પણ મહારાજે એક શબ્દની અંદર એનો તાર કાઢ્યો. મહારાજ કે કે ભગવાન અને ભક્તની વચ્ચે વચ્ચે મધ્યમાં જે પણ વિઘ્ન બને ને એનું નામ માયા. એટલે આપણે આ સંસારની અંદર માયાના રૂપને જોવાની જરૂર નથી. માયા ન નડે એટલે આપણે ફગવા કહીએ ને, મહાબળવંત માયા તમારી જેને આવર્ય ન એવું વરદાન દીજે ના તો માયા અમને ન વ્યાપે. આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે મહારાજ, આ જગત, કળિયુગ કે જગતના શબ્દો એ અમારી આપના પ્રત્યેની જે નિષ્ઠા અને શ્રદ્ધા છે એની અંદર ક્યારે વિક્ષેપ ન પડે. જે અહોભાવ મહિમા સમજીને અમે આપનું ભજન કરીએ છીએ, અમારા વડવાઓએ આપનું ભજન કર્યું, એવા ને એવા સંસ્કારનો વારસો અમારી આવનાર પેઢી, અમારા બાળકોની અંદર પણ જળવાય એવી અમારા ઉપર કૃપા વરસાવજો, એ જ ભગવાન પાસે માંગ્યા. બાકી સંસારનું સુખ તો ભગવાને એમને વગર માંગે આપ્યું છે, એટલે એની યાચના કદાચ કોઈને સકામ ભક્તિ હોય કરો એની ના નથી, પણ એની યાચના કરવાની હું એવું માનું છું જરૂર નથી રહેતી. જ્યારે તમને આપી દીધું પછી તમારી એની વસ્તુ ફરી માંગવાની ક્યાં વેડફવાનો સમય કામ છે? જે નથી આપણી પાસે એની પ્રાપ્તિ કરીએ. ભગવાનનું જો તમે રાજીપો લેશો, ભગવાનનો કૃપા લેશો, તો મહારાજ કે ભગવાનના તો ભગવાનના કોઈ મહાપુરુષ પણ રાજી થાય ને તો રંક કોઈ રાજા થઈ જાય. એ રાજીપાથી એટલી પ્રાપ્તિ બતાવી છે. એટલે આપણો દાખલો વસ્તુ પદાર્થ મેળવવાનો ન હોવો જોઈએ, આપણો આપણો દાખલો ભગવાનને રાજી કરવાનો હોવો જોઈએ. રાજી થશે તો આપોઆપ બધું આવશે. અષ્ટસિદ્ધિ નવનિધિ બધું ભગવાનની પાછળ. ભગવાનની આપણે કહીએ છીએ ને, જો લક્ષ્મીજીનું સ્વરૂપ કેવું કીધું, આમ તો ચંચળ બતાવ્યું છે, પણ ભગવાનની ચરણ સેવાની અંદર બેઠા હોય ત્યારે સ્થિર થઈને બેઠા હોય છે. તો આપણા ઘરની અંદર ભગવાનનું જો આપણે સ્થાન રાખ્યું હોય, ભગવાનનું જીવનની અંદર મહિમાને એમનું સ્થાન રાખ્યું હોય, તો આ સંસારના સુખો તો મહારાજે સહેજે સહેજે આપણને દીધા છે. એટલે બધા ભગવાન બધાને સુખિયા કરે અને આવીને આવી ભક્તિની અંદર આપણી નિષ્ઠા કાયમ દ્રઢ થઈને રહે એવી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ આપણા મંદિરની અંદર બિરાજમાન હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. જે જે યજમાનોએ આની અંદર તન મન ધનથી સેવા કરી છે, અમારા યુવક મંડળના તમામ સભ્યો અને તમામ જે સંતો પાર્ષદો તમને માર્ગદર્શન વગેરે આપીને બધાને ભગવાન ખૂબ સુખિયા કરે એવી હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરી અનેક અનેક શુભકામના અને અભિનંદન આપીને પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી રાજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અશોક ગાડીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને હૃદયથી આશીર્વાદ આપીને મારી વાણીને વિરામ આપું છું. બોલો સ્વામિનારાયણ.